નમસ્કાર. આયુર્વેદ એ સર્વશાસ્ત્રોની માં છે એમ કહીએ તો ચાલે. હજારો વર્ષથી આ શાસ્ત્ર ઈશ્વર દ્વારા પ્રયુક્ત થયેલું છે. એના માટે આપણે જોઈએ તો આજના રોગોની ગણના આપણે કરીએ તો મધુમેહ, ડાયાબિટીસ જગતભરમાં ફેલાયેલું છે. તો એની અંદર આયુર્વેદ રામબાણ ઔષધો આપેલા છે, 4થી 5. એનો વિધિપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો વ્યક્તિ છે એ મધુમેહથી દૂર થઈ જાય છે અને મધુમેહ અટકી જાય છે. તો એમાં છે એક પ્રથમ નામ છે વસંત કુસુમાકર રસ. ખૂબ મોંઘો છે. એક ગોળી સવારે, એક ગોળી સાંજે આપવામાં આવે તો પરિણામ ખૂબ સારું છે. અને બીજો શાસ્ત્રીય યોગ છે શિલાજીતવાદી વટી. એની અંદર શિલાજીત મેઇન દ્રવ્ય છે અને એની અંદર બીજા પણ ઔષધો પ્રયોજવામાં આવે છે. ઘણી બધી કંપનીઓ બનાવે છે. એની પણ 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે લેવાથી ખૂબ સુંદર પરિણામ મળે છે. મિત્રો, બીજા ઔષધોની વાત કરીએ તો અશ્વગંધા પણ એટલું જ કામ કરે છે. અશ્વગંધાની ડાયરેક્ટ ઔષધિ નથી, પરંતુ અશ્વગંધા એ જે છે એનો પ્રયોજવાનું મુખ્ય કારણ એ છે કે ડાયાબિટીક જ્યારે રોગી હોય અને એને નબળાઈ ખૂબ રહેતી હોય અથવા તો એનામાં એક શારીરિક અશક્તિ આવી જતી હોય ત્યારે અશ્વગંધાની 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે ગાયના દૂધમાં પ્રયોજવાથી ખૂબ સારું પરિણામ આવે છે. મિત્રો, બંગ અને શિલાજીત આ બેનું મિશ્રણ, બંગ ભસ્મ અને શિલાજીત, જે ઘણી બધી કંપનીઓ બનાવે છે, એની પણ એક ગોળી સવારે અને એક ગોળી સાંજે લેવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. તો આ થઈ ડાયાબિટીસની રામબાણ ઔષધિ. તમારી પ્રકૃતિને અનુસાર જે કંઈ ફાવે એ તમારે લેવું પડે. ઓમ શાંતિ, જય ધર્મ.